Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં સ્વાગત છે તમારું યુટ્યુબ ફેમિલી. ચાલો આપણે ચા પાણી નાસ્તો બધું પતી ગયું છે. સ્મિતભાઈ, સારું થઈ ગયું બટા તને? તાવ આવ્યો તો તે? હે સેલો ટાઈપથી રમે ગેમ જો. ચાલો મિત્રો, વિડીયોનો સ્ટાર્ટ કરી દીધો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં મજામાં રહ્યો. આજે બ્લોગ ચાલુ કરી દીધો. ઓ દુખે હાથ.
ચાલો મિત્રો, આપણે વિડીયોનો સ્ટાર્ટ કરી દીધો છે. રસોઈ અડધી બની ગઈ છે, અડધી હવે રોટલી જ બાકી છે. દાળ ભાત શાક ને બધું થઈ ગયું છે. આજે લાઇટ વહી જવાની છે એટલે બધું વહેલું વહેલું કામ પતાવી દીધું. વાસણ બાસણ ઘસી ગયા, હવે રસોડાના જ બાકી રહ્યા છે.
બોલ તો, આદુ કે જાદુ કહેતો.
આદુ કા જાદુ બોલતો. જો કોકા કોલા, સ્ટ્રોબેરી, પછી તરબૂચનું છે, નારિયેળ પાણીની છે અને પાણી. ઓ સારું બોલવાનું નહોતું નહીં.
ગેમ રમાડતો હતો.
સારું હાલ, હવે બીજી વાર ચાલુ કર હાલ ગેમની.
આ દવા નહીં બતાવવાની.
એ નહીં બતાવવાની, એ રેવા દો બસ.
આ દેખો ગાઈસ, ચાર ગોળી હે.
હમ
તો એનામાંથી આદુનો જાદુ કરી દો.
હા, કરી દે.
આમ જો, આમ જો ગાઈસ. અરે ટકલું, આમ આમ કરો.
પીવા માંડ હવે જલ્દી. જાદુ થતું હોય ને તો પીવા માંડે ફટ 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 ફટ.
આ ગાયસને કોઈને ખબર ન પડે કે તારું જાદુ સારું, તું દવા પી લે ફટાફટ.
સ્મિતે કર્યું જાદુ એવું લખવાનું.
નારિયેળ પાણી વાળી છે ને જાદુ, કાલા ખટ્ટા. જો જો,
જો જો, ઇન્સ્ટન્ટ ગ્લો.
ફટાફટ. એક જ રહ્યું હવે સ્ટ્રોબેરી વાળી.
લાઈટ.
હા, મસ્ત જાદુ આવડે તને હો. મિક્સ કરી નાખો બધાય પાણી વાળી, નાળિયેર પાણી, બધું મિક્સ જ્યુસ થઈ ગયું સ્મિત.
આ તહી
<laughs> મિક્સ જ્યુસ વાળી.
હે હમણાં
ઓકે, એક જ રહી.
પીવા
તને આવડું જાદુ કોને શીખવાડ્યું સ્મિત? કરીને બટા, બીજી વાર જાદુ કરતો કે.
મમ્મા જા.
ઓલી ગેમ કાલ રમશું દવાની.
હા હા,
આમ રાખે ને તો એક મિનિટ એક મિનિટમાં પાંચ ચાર
પૂરી.
પી જવાનું.
હા
બધી પી જવાની
રાતે
હા,
એક મોઢામાં.
રાતે હવે પાછી રાતે ગેમ રમવાની.
એવી ગેમ રમશું આપણે દવા પીવાની. બીજી મસ્ત રાતે એક મિનિટ.
ના, હવારે હવારે હવારે.
હા, કાલે સવારે આ એક પૂરી કરીને તાર જાદુ પોતી જાય.
વિચાર જેવો ખાટલા લે સરકાર બચી જાય.
મમ્મા મમ્મા મમ્મા.
ઓલા કે દવા દવા એવી આપો, એનર્જી રે બંને ખાટલામાં બંને એક એક કોણ પેલા પી જાય.
કાકાની પેલા તો સ્મિતે પૂરી થઈ.
હજી રહી ગઈ સ્લીપ.
મારે દવા બાકી હતી પીવાની.
એ વાંય રહી ગયા. સ્મિત પેલા એટલી પીજા.
જલ્દી લાવો, પાણી બાટલો લાવો જલ્દી.
લે આટલી પી જા.
ઓકે, ચાલશે ચાલશે, હાલો. સારું હાલો, કાકાને જ બાકી રહી હવે,
બે મિનિટમાં પી ગયા.
તો પાંચ ગયો.
વારે નો લાગે. મૂકી દેતી લાય ઘઉં છે એમાં. ચાલો મિત્રો, નીચે જાઉં છું પૂજા કરવા.
હું મૂકું.
હા ભાઈ, તું તો નો જ મૂક ને, કઈ વાંધો નહીં હો.
મમ્મી તો કાંઈ નહીં,
હું મૂકી દઈશ.
મિથલા ના પાડી દે.
નો જાય બટા, મસરા કઈડે નીચે.
વધારે થાય તો દાખલ કરવો પડશે.
ગેમ રમવા બતાવી.
ઘડીક રહીને આવતો રે, જાય લાવું.
ના મમ્મી ને નથી તો પપ્પા બોલશે ને.
હા તો પછી તો તાર પપ્પા ભારી ગયા તો બોલશે મને.
મારશે હો તને ઉપડાલા. નથી જવાનું કે.
ચાલો મિત્રો, આજે તો મોડું થઈ ગયું છે ને આજ લાઇટ વહી જવાની છે. આજે અમારે ફ્લેટમાં કંઈક રિપેરિંગ કામ ચાલે એના માટે લાઇટ જવાની, તો અમારે અમદાવાદમાં કોઈ દિવસ લાઇટ જાય નહીં. શિયાળો, ઉનાળો, ચોમાસું લાઇટ ચાલુ જ રહે. આજે કંઈક રિપેરિંગ કરે છે એટલા માટે. ચાલો મિત્રો, આપણે બિલ્લી તોડવાની છે.
એમ છે.
હા,
પછી રામે આ મહામંત્ર એને આપ્યો.
હે તાર હજાર નામ તુલ્ય લે.
હા, ઈ કે તો તું હજાર નામ કઈ લઈ હઈ અને પછી તું કામે વરાઈ ગઈ કે તો આ બધાયનું શું થાય?
હા,
એટલે આ મંત્ર આપ્યો છે એને.
એકવાર આવ્યું તું આપણે જુનાગઢ ભવનાથ મંદિરમાં, ઓલું છે ને રેતી મરઘી કુંડ છે ને, સાધુ બધાને આવે છે, એમાંથી કાચબો આવે હાલીને અને ત્યાં શિવની લિંગ છે ને, એને કાયમી એક કલાક સુધી આમ.
હા, એ બે થાળી છે.
આમાં તો ચોખા રાખ્યા છે, આમાં શું જોઈ થાળી આરતી માટે.
આ પાસે હાથમાં પકડાય નહીં, નકર એમાં.
ના બળી
ના, ઈ ન લેવાય.
બળી જાય, રસનું ન હાલે.
કરી લ્યો બીજું.
ચાલો મિત્રો, ચા પીવા. જે ઉકળ છે એટલે વાર લાગશે થોડી. સ્મિતુલું છોકરે છે મારો દીકરો. કુટકુલિયું. ઓય શાલા. ચાલો મીટડો ચા પીવા.
લાવો ચા.
પાણી નાખી ખાંડ બાંડ ન નાખી શકો.
ખાંડ નાખે તો ગળ્યું લાગે, તો ગળ્યું લાગે.
કઈ
આપણો સોસ ગળ્યો નો જ કેવો હોય, ખાટો આમાં તો મીઠો હોય.
એટલું ખાંડ નાખે.
પણ એ લોકો તપકીની ચટણી કરી હોય, તપકી જેવી. એ દી મેં ભેળમાં નથી બનાવી તપકીની ચટણી.
એવી નથી ગમતી એ.
ભાભી એટલે જ નથી બનાવી, કઈ નથી બનાવી, સોસ ખાઈ લે.
આપણને એ ભાવતી જ નથી ચટણી. બહુ જાડી ખદડા જેવી ગળી હોય એટલે એ નથી ગમતી.
पिताजी, मुझे समझ में नहीं आ रहा है हम लोग जंगल जंगल क्यों भाग रहे हैं।
મચરી તીખી તીખી.
બટન મોટું લઈ.
જો મિત્રો, વડાપાવનો મસાલો તૈયાર કરીએ. જો મિત્રો, વડાપાવનો વઘાર કરીએ છીએ આપણે. નાખ્યો છે લીમડો અને આદુ મરચાંની પેસ્ટ. આપણે હે ને લીલો લીમડાનો ભૂકો કરી નાખ્યો છે અને આદુ મરચાંની પેસ્ટ નાખી છે. એમાં હળદર નાખી દીધી આપણે. બધા સાદો મસાલો કરતા હોય અમુક. અમારા અમદાવાદમાં છે ને વઘારેલો મસાલો કરી અને આદુ મરચાંની પેસ્ટ અને લીલો લીલો લીમડો, એનો વઘાર કરવાનો.
થઈ ગયું છે હવે.
લસણ, આ લસણ ચટણી બનાવી આપણે. એમાં લસણ અને દાળિયા ને બધું નાખીને મસ્ત પેસ્ટ બનાવી. આ એક ખાટી ચટણી બનાવી, રાજકોટની સ્પેશિયલ નહીં આવતી પેલી, એ બનાવીને. હવે મિત્રો, આપણે હવે વડા બનાવશું. વડાપાવમાં તો આપણે મોટા મોટા વડા હોય ને, મોટા મોટા બનાવવાના છે. જો મિત્રો, આપણે શું કહેવાય, વડાપાવનું ખીરું, વડાપાવનું ખીરું બનાવ્યું છે. ચણાના લોટનું આપણે બેસનનું અને વડા.
આ બધા વડા તૈયાર કરી દીધા છે અને હવે ખીરું બનાવીને આ કરકરિયા મરચા.
મમ્મા, હાલો વડા વડાપાવ ને પીઝા ને કોકો લેતા ઊભા રહો.
હમ
ઓકે, બસ કડક રહેવા દે, જાડું થાય
જાડું જ રહેવા દે.
ખાલી હવે તેલમાં તળવાના છે ને આપણા વડા તૈયાર પછી.
એક વાર પેલા જોઈ લેવાનું, પછી કમ્પ્લીટ ખોલી દેવાનું.
જાડું તો ફાવે જ નહીં, લપેડા. તું પકડ. પણ નજીકથી બધું દેખાવું તો જોઈએ ને, એમ આઘો રાખીએ એટલે ફોટો પછી પાડી લેવાય.
આમ કહો, ફોટા પાડવાનું કહું.
ઓલું નજીકથી આખું ઓળું દેખાય કેમ બને. ઉતારી દીધું જો તો ખરું કેવું કર્યું છે મમ્મા.
હમ
કાળી બિલાડા જેવી લાગે. હવે હે ને હવે હે નવા વડાપાવ આવા જ ઓલા બનાવવાના, શું કહેવાય, વડા.
ગાંડિયા પણ હાવ આમ હે. ચાલો મિત્રો, આપણે પાઉને અત્યારે કટિંગ કરીને મસ્ત લસણની ચટણી લગાવીને તૈયાર કરી દઈ. શું કરેશ તું સ્મિત?
પાણી
હે,
પછી બટરમાં શેકવાનું.
પાણી
પછી ખાલી બટરમાં શેકવાના જ રહે. આપણે તૈયાર કરીને રાખી, વચ્ચેથી એક કાપો મારી દઈ અને લસણની ચટણીને લગાવી પછી બટરમાં ગરમ કરવાના જ રહે, શેકવાના જ રહે. આપણો વડાપાઉં તૈયાર. મને તેમ બહુ જ થાય હે. કેટલી ગેમ તને હું બનાવી દઉં? લાય હાલ તારે. હે, મને એમ થાય કે તને ગેમ જ બનાવી દઉં,
ઉપર ન હોય, અંદર જ હોય ને.
ઉપર હોય ને.
ઉપર થોડા હોય, અંદર જ હોય લસણ
મને કેવું પડે ને તારે. હે,
શું લસણ નહીં, બટરથી શેકવો કરવો ને પડે પેલા.
શેકવાનું. હા, એટલે એમ તો
હમ
ચલો મને
માટીના
માટીના નહીં,
કાગળ
ના, ગોળવી ફોર્ચ્યુનરના.
લાય પેન, પેનથી બનાવી દઉં, દોડી દોડી ગોળ ગોળ રમે.
અરે, રમકડા બનાવવાની
ઓ હા, બોલ ને તો.
એમ કે
ઓકે.
વડા તો નહીં ખાય.
તો શું તો હાલો મને આમથી આમ ફર ફર કરે, પછી મારતી નહીં, મારતી નહીં, પછી
ચલો મિત્રો, આપણો જો વડાપાઉં તૈયાર થઈ ગયું છે રેડી.
આમ જાગતી રહી.
ભૂલાઈ ગઈ. આ નાખવાની હોય એમાં અંદર કે
થોડીક સાઈડમાં જ નાખવાનું,
ના, એ તો ખાવાની હોય.
ખાવાની હોય ને એટલે જ કહું નથી ખાવી.
સાઈડમાં જ નાખવાનું.
હવે એક બીજી બનાવું.
ચલો હવે આપણા વડાપાવ ખાઈ લેશો. આપણા ભાગનું બની ગયું છે, ખાઈ લેવાનું આપણે. જા મરચું લાલ લાલ.
લસણની ચટણી.
ચાલો મિત્રો, આપણા વડાપાઉં તૈયાર છે.
વડાપાવ તૈયાર થઈ ગયા.
તીખા તીખા
બીજું
રેવા દે એને, રેવા દે ને ભાઈ, તું હાલે ખાવા માંડ.
બીજું તૈયાર થઈ ગયું હે.
ચટણી છે. આ મરચાની જે રાજકોટની ચટણી આવે છે,
ચાલો, બીજું તૈયાર થઈ ગયું.
કાચું નહીં બટા, અહીંયા મમ્મીને આપે તો કાચું નહીં.
મરચા છે.
બટર વાળું
ચાલો મિત્રો જમવા.
બટર મમ્મીને આપે, આ રીતના ફ્રાય કરી નાખો. ભાઈ હો, જા
દીપુ બનાવે છે ગરમ ગરમ અને ભાઈ ત્યાં બેઠા બેઠા જમે છે. હાલો સ્મિત. ચાલો મિત્રો જમવા બધા વડાપાઉં.
બેઠા બેઠા ખા બટા, એ રીતના ના ખા ઊભા ઊભા તું.
ચાલો મિત્રો, આપણે અત્યારે મલાઈ બનાવવાની છે.
घर से चली गई तो लगा पीछा छूट गया। मैंने पापा को हमारे बारे में बता दिया, वो यहाँ दीदी से बात करने आए हैं। चलो।
ફ્રીજમાં મૂકી હતી ને એટલે એકદમ જામી ગઈ.
થોડી વાર રહ્યો,
હે,
થોડીક વાર રહ્યો, ગરમ થોડુંક.
वाले दामाद की उम्मीद भी नहीं रख सकता क्या?
સાત વીડિયો. બાબા, વિડીયો બનાવો મારો હેલિકોપ્ટરમાં.
હમણાં બનાવું. કયો?
હેલી પોલીસના કપડાં પહેરીને હું હેલિકોપ્ટર મગાવીને ઉપર મેદાનમાં જાઉં.
પછી?
એવું એવું હું એમ કરું તો મેં એમાં ફોનમાંથી વિડીયો પાડો.
હા, ઉભો રે.
જો મિત્રો, આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે, માખણ કેટલી વરાળો નીકળે, થોડી વાર લાગશે હજી, દસક મિનિટ જેવું થાય ને તો થઈ જશે.